ઇડર નગરપાલિકા દ્વારા સર પ્રતાપ હાઈસ્કૂલના મેદાન યોજવામાં આવશે સ્વદેશી મેળાનું આયોજન. રાજ્ય સરકાર દ્વારા સ્થાનિક કલાકારોને પ્રોત્સાહિત કરવા માટે સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવે છે, જેને લઈને નગરપાલિકા દ્વારા કરવામાં આવતું આ મેળાના આયોજનને લઈ લોકોને સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવાનો મોકો મળે છે. પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લામાં અનેક તાલુકામાં યોજવામાં આવેલા નગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાઓ બાદ હવે જિલ્લાના ઈડર નગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે શહેરની સર પ્રતાપ હાઈસ્કૂલના ખુલ્લા મેદાનમાં તારીખ એકવીસ ફેબ્રુઆરીને શનિવારથી લઈ તારીખ બે માર્ચ સોમવાર એમ કુલ દસ દિવસ માટે આ સ્વદેશી મેળો યોજવામાં આવશે એમ તાલુકા મામલતદાર અને નગરપાલિકાના વહીવટદાર પૂજા જોશી દ્વારા જણાવવામાં આવ્યું હતું. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.